ચાલો જાણીએ Black Box વિશે. થોડા દિવસ પહેલાં જ એર India ની Ahmedabad થી લંડન જઈ રહેલી ફ્લાઇટ ટેક ઓફની થોડી જ ક્ષણોમાં દુર્ઘટનાનો શિકાર બની ગઈ. દુઃખદ ઘટના તો બની, પરંતુ તેની પાછળનું કારણ શું હતું? આનો જવાબ Black Box દ્વારા મળે. આ નામ ઘણીવાર આપણે સાંભળ્યું છે. ખાસ કરીને દુનિયાભરમાં ક્યાંક કોઈ વિમાન દુર્ઘટનાનો શિકાર બને ત્યારે નામ ભલે તમને ખબર હોય, પરંતુ તેનું કામ શું છે અને તેનું મહત્ત્વ શું છે તેના વિશે આજે આપણે જાણીએ. Black Box શું છે? Black Box એક ખાસ પ્રકારનું ડિવાઇસ છે કે તેનું નામ Black Box છે, પરંતુ તેનો રંગ ચમકદાર નારંગી છે કે જેથી દુર્ઘટના પછી પણ તેને સરળતાથી શોધી શકાય. તેને વિમાનમાં લગાવવામાં આવે છે, જેથી વિમાનની સાથે જોડાયેલી દરેક જાણકારી તેમાં રેકોર્ડ થાય છે. કોમર્શિયલ વિમાનોમાં આવા બે રેકોર્ડર હોય છે. આ એક રેકોર્ડર એક મજબૂત કેસિંગ બંધ હોય છે. આ કેસિંગ વિસ્ફોટ, આગ, પાણીનું દબાણ અને તીવ્ર ગતિથી આવતી હવાઓનો પણ સામનો સુરક્ષિત રીતે કરે છે. દુર્ઘટના પછી Black Box શોધીને વિમાનમાં થયેલી ખામી અથવા તો વિમાન કેમ ક્રેશ થયું તેના વિશેની જાણકારી મળે છે. નારંગી રંગનું કેમ હોય છે? નારંગી રંગનું હોવા પાછળના ડિવાઇસ માટે Black Box શબ્દ વપરાય છે. તેની પાછળનું કારણ એ છે કે બ્લેક બોક્સમાં ઈસવીસન 1954માં એરોપ્લેનમાં લગાવવાની શરૂઆત થઈ હતી. તે સમયે તેની અંદર દિવાલ કે ભાગને કાળો રાખવામાં આવતો, કેમ કે તેનો ફોટો ફિલ્મ આધારિત ડેટાને સુરક્ષિત રખાતો હતો. તેથી તેની અંદર કાળા કલર કરવાથી તેનો અંધારાવાળા રૂમની જેમ કામ કરે, તેને કારણે તેને Black Box કહેવાનું હતું. જેમાં પહેલાં ફોટો ખેંચવા માટે રીલનો ઉપયોગ થતો અને આ રીલને નેગેટિવ પણ કહેતા. ફોટો ખેંચાય પછી આ નેગેટિવ પરથી ફોટો તૈયાર કરવામાં આવે. આ ફોટો અંધારા રૂમમાં તૈયાર કરાતો, કારણ કે થોડો સરખો પણ પ્રકાશ પડે તેવો નેગેટિવ ખરાબ થઈ જતી હતી. આ પ્રક્રિયાને બ્લેક બોક્સની શરૂઆતના મોડલમાં ઉપયોગમાં લેવાતી. તેથી તેની અંદરના રંગ કાળો રખાતો અને Black Box કહેવામાં આવતું. જો કે હવે એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ થવા લાગ્યો છે. Black Box કોણે શોધ્યું? બ્લેક બોક્સનો સૌ પહેલો વિચાર ઈસવીસન 1953માં ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિક ડેવિડ વોરેને પ્રસ્તુત કર્યો હતો. વોરેને તે સમયે દુનિયાના પહેલા વાણિજ્ય જેટ એરલાઇનર કોમેટની દુર્ઘટનાની તપાસ કરી, ત્યારે તેમણે અનુભવ્યું કે કોકપીટમાં અવાજોનું રેકોર્ડિંગ એરલાઇન્સની દુર્ઘટનામાં મદદરૂપ થઈ શકે છે. વોરેને ઈસવીસન 1956માં બ્લેક બોક્સનો પ્રોટોટાઇપ બનાવ્યું હતું. બ્લેક બોક્સ ના બે ભાગ હોય છે. Black Box મોટાભાગે ટાઇટેનિયમ અથવા તો સ્ટેનલેસ સ્ટીલ જેવી ધાતુમાંથી બનાવવામાં આવે છે, જે 1100 ડિગ્રી ગરમી અને ભારે દબાણ પણ સહન કરી શકે છે. વળી આની અંદર એક અંડર વોટર લોકેટર બીકન હોય છે, જે પાણીમાં પડ્યું હોય તો પણ 30 દિવસ સુધી સિગ્નલ મોકલતું હોય છે. બ્લેક બોક્સના મુખ્ય બે ભાગ હોય છે, જે પ્રમાણે: એક, એફડીઆર, ફ્લાઇટ ડેટા રેકોર્ડર. આ વિમાનની ઊંચાઈ, ગતિ, એન્જિનની શક્તિ અને ઉડાનની દિશા જેવા ટેકનિકલ આંકડાઓનો રેકોર્ડ કરે છે. સાથે સાથે જ નિયંત્રણ ઇનપુટથી લઈને એર કન્ડિશન સિસ્ટમની પણ નોંધ રાખે છે. એફડીઆરને મોટાભાગે વિમાનની ટેલ એટલે કે પૂંછડીના ભાગે રાખવામાં આવે છે, જેને દુર્ઘટનામાં ઓછું નુકસાન થતું હોય છે. સીવીઆર, કોકપીટ વોઇસ રેકોર્ડર. આ ડિવાઇસ કોકપીટની અંદર બધા જ અવાજો રેકોર્ડ કરે છે, જેમાં પાયલોટની વાતચીત, રેડિયો સંવાદ, ચેતવણી, એલાર્મ વગેરેનો સમાવેશ થાય છે. આને મોટાભાગે કોકપીટમાં રાખવામાં આવે છે. ઉપરોક્ત બંને રેકોર્ડર 25 કલાક સુધી ઉડાનની બધી જ સૂચનાઓ સતત રેકોર્ડ કરે છે, જેનાથી કોઈ ટેકનિકલ સમસ્યાની પૂર્વ જાણકારી પણ તપાસકર્તાઓને મળી રહે છે. ડીવીઆર વિશે જાણીએ. Black Box સિવાય ડીવીઆર પણ ખૂબ જ મહત્વનું ઉપકરણ છે. તેનું આખું નામ ડિજિટલ વિડીયો રેકોર્ડર છે, જે વિમાનની અંદર સીસીટીવી સિસ્ટમની જેમ કામ કરે છે. તે મુસાફરોની કેબિનના ફૂટેજ રેકોર્ડ કરે છે અને સુરક્ષાનો ઉદ્દેશ માટે બહારના દ્રશ્યો પણ બતાવે છે. કોઈ ઘટનાની સ્થિતિમાં ડીવીઆર મેળવીને વિશ્લેષકો કેપ્ચર કરવામાં આવેલા ફૂટેજની સમીક્ષા કરે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.